સાથે ગાંધીધામ બચાવના ધારાસભ્ય શ્રી શ્રી માલતીબેન મહેશ્વરી ધવલભાઈ આચાર્ય મહામંત્રી કચ્છ જિલ્લા ભાજપ શ્રી તેજસ શેઠ પ્રમુખ ગાંધીધામ નગરપાલિકા શ્રી પંકજભાઈ ઠક્કર પ્રમુખ ગાંધીધામ શહેર ભાજપ શ્રીમતી દિવ્યાબેન નાથાણી ઉપપ્રમુખ ગાંધીધામ નગરપાલિકા શ્રી કમલેશભાઈ પરિયાણી ટેક્સેશન ચેરમેન ગાંધીધામ નગરપાલિકા ટીમ મોદી સપોર્ટર સંઘના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ નકમ ગુજરાત પ્રદેશ મહામંત્રી શ્રી દર્શનભાઈ શાહ કિસાન મોરચા ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી હશમુખભાઈ સોનગરા ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિના પ્રભારી શ્રી રમેશભાઈ પનારા દક્ષિણ ગુજરાત પ્રભારી શ્રી સંદીપભાઈ વાઘેલા ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ પ્રમુખ શ્રી રમેશભાઈ મહેશ્વરી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી શ્રીમતી રીનાબેન રામી જામનગર શહેર પ્રમુખ શ્રી નારણભાઈ નકુમ શ્રી હીરાભાઈ ધુઆ ઉપપ્રમુખ અનુસૂચિત જાતિ મોરચા ભાજપ શ્રી ધર્મેન્દ્રસિંહ પ્રભારી કચ્છ જિલ્લા ટીમ ટી એમ એસ પ્રચાર મંત્રી ગુજરાત પ્રદેશ ટી એમ એમ એસ જગદીશ દાફડા ટીમ મોડી સપોર્ટર સંગી કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી વિપુલદાનજી ગઢવી કચ્છ જિલ્લા મહામંત્રી ટી એમ એસ શ્રી ડાંગરભાઈ હરીશભાઈ ઓબીસી મોરચા પ્રમુખ શ્રી હિતેશભાઈ ગઢવી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી શ્રી ટીમ એમ એસ એ શ્રીમતીબેન મીતાબેન ગોર કચ્છ જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ ટી એમ એસ શ્રીમતી ઋણીબેન ડુંગરિયા તેમજ ટીમ મોદી સપોર્ટર સંઘની તમામ પદ અધિકારીઓ વિવિધ મોરચાઓના પ્રમુખો અને ઉપપ્રમુખો બોડી સંખ્યામાં ટીમ મોદી સપોર્ટર સંઘના કાર્યકર્તાઓ હાજર રહી પ્રસંગની શોભા વધારી હતી વિનોદભાઈ ચાવડાએ પ્રાસંગિક પ્રવચનમાં ભારતીય જનતા પાર્ટીને સમર્પિત ટીમ મોદી સપોર્ટર સંગને અભિનંદન આપતા જણાવ્યું કે દેશના કર્મયોદ્ધા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ દેશને વિશ્વગુરુ તરફ જે મંડાણ માંડ્યા છે તે ભગીરથ કાર્યમાં આ પણ સહભાગી બનીને અપકી બાર ચારસો ના સંકલ્પને સાર્થક કરવા કામે લાગી જવા માટે પ્રેરિત કર્યા હતા ને કચ્છ જિલ્લાની ટીમ મોદી સપોર્ટર સંઘ જ્યારે ક્યારેય પણ કોઈ પણ કામ હોય તો હર હંમેશા સહયોગી થવાની ખાતરી આપી હતી અને પ્રદેશ તથા કચ્છ જિલ્લાની ટીમ મોદી સપોર્ટર સંઘના તમામને અભિનંદન પાઠવ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી વિપુલદાન ગઢવી જગદીશભાઈ દાફડા અને હરીશભાઈ ડાંગરે કર્યું હતું અને આભાર વિધિ ધર્મેન્દ્રસિંહે કરી હતી સ્ટોરી બાય વર્ષા બારોટ શેખરદાન વિગઢવી ગાંધીધામ કચ્છ ક્રાઇમ